Vadodara માં કાયદાના રક્ષકો જ ભક્ષકો બન્યા. માંજલપુર પોલીસમાં એક મહિલા જ્યોતિષીએ પશ્ચિમ બંગાળના પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ આરોપી ફરાર થઈ ગયો. ત્યારે દુષ્કર્મના આરોપીને પકડવા પીએસઆઈ રસિકા ચુડાસમાએ દોઢ લાખ રૂપિયા પડાવ્યા. આ મુદ્દે મહિલા જ્યોતિષીએ પોલીસ કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરી. આરોપીને પકડવા પીએસઆઈ રસિકા ચુડાસમા વિમાનમાં કોલકાતા ગયા હતા. ત્રણ પોલીસ કર્મચારીઓને પણ મહિલા પીએસઆઈ પોતાની સાથે પ્લેનમાં લઈ ગયા હતા. હવે સવાલ એ થાય કે મહિલા પીએસઆઈ પ્લેનમાં મુસાફરી કરવા ઉચ્ચ અધિકારીઓ પાસેથી મંજૂરી લીધી કે કેમ, તેની તપાસ કરવામાં આવે તો સાચી સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. હાલ તો પોલીસ કમિશનર નરસિંહા કોમરે ફરિયાદના આધારે તપાસના આદેશ આપ્યા.
Vadodara માં એક મહિલા સાથે દુષ્કર્મ થાય છે. આરોપી પશ્ચિમ બંગાળ ભાગી ગયો હોય તેને પકડવા માટે, તેને લાવવા માટે એર બુકિંગના પૈસા મહિલા પાસેથી પડાયા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. માંજલપુર પોલીસની ઘટના છે કે ઉત્તરાયણના દિવસે મહિલા સાથે દુષ્કર્મ થયું હતું અને દુષ્કર્મ બાદ મહિલાએ માંજલપુર પોલીસની અંદર ફરિયાદ નોંધાવી હતી. પશ્ચિમ બંગાળના પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ સામે દુષ્કર્મની ફરિયાદ છે. આરોપીને પકડવા માટે અહીંયા દોઢ લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હોવાનો અહીંયા વોટ્સઅપ સ્ક્રીનશોટ પણ સામે આવ્યો છે. જો કે હાલ આ મામલે મહિલા કે તેમના વકીલ સામે આવી રહ્યા નથી, પરંતુ જે રીતે અહીંયા માહિતી સામે આવી રહી છે કે આરોપીને પકડવા માટે મહિલા પીએસઆઈ વિમાનમાં કલકત્તા ગયા અને ત્યાંથી આરોપીની ટિકિટ પણ, તેના પૈસા પણ જે મહિલા છે તેના નાણાંમાંથી જ વપરાયા હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે આ મહિલાએ વડોદરા પોલીસ કમિશનરને જાણકારી આપી છે, ફરિયાદ કરી છે. પોલીસ કમિશનરે ડીસીપીને આ તમામ વિગતોની તપાસ કરવાના આદેશ આપ્યા છે. ત્યારે દુષ્કર્મ જેવા ગંભીર મામલાની અંદર તાત્કાલિક તપાસ નહીં કરી ફરિયાદી મહિલા પાસેથી જ દોઢ લાખ રૂપિયાના નાણાં પડાવ્યા હોવાની અહીંયા જે આરોપ લાગી રહ્યા છે, ગંભીર આરોપ છે. નવ દિવસ બાદ જે દુષ્કર્મનો આરોપી છે તેને જામીન પણ મળી ગયા હતા. સાથે આ વ્યક્તિએ જે મહિલા છે તેની બાળકીઓ સાથે પણ અડપલા કર્યા હતા. તે તમામ વિગતો પણ જે ફરિયાદમાં નથી લેવામાં આવીને આ મામલાની અંદર મહિલાએ તપાસના આદેશ પોલીસ કમિશનર પાસેથી માગ્યા કે તમે આમાં જાણકારી આપો, તપાસ કરો. તપાસ જરૂર આપવામાં આવ્યા છે. સાથે પ્લેનની અંદર આરોપીને લાવવો તે માટે પણ પોલીસ વિભાગની મંજૂરી લેવાઈ હતી કે નહીં, તમામ મામલે હાલ તપાસ તેજ બની છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.